હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાને. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. બાકી અટાણે છે ને એકદમ મસ્ત ધમ તડકો થયો ગયો. મસ્ત તા ન કહેવાય, આ બહુ ઝેરી તડકો હે એવું છે તો છે, એમાં કંઈ થાય નહીં. બાકી આજ હે ને અમે આવ્યા હો મારી બેનને ઘર પહલી દેવા માટે. તો એવું હે ને આગળ અમે એક વિડીયો આગળનો મૂક્યો હતો કે ભાઈ આથી વર્તું આ બાજુ છે ને ત્યાંથી આ ઠેકે ઠેકે આવી હતી વર્તું પારો. તો અહીંયા બસ જો આ બધી બાજુ તબાહી કા મંજર એસા બોલ શકતે હે. અને વાં જો આપણી હે ને હે વાછરા દાદાની ધજા દેખાય ગોરાણાની. તો પેલા તો જય વીર વછરાજ. બાકી જો આ બધું છે ને આ બધું વર્તુનો કહેર છે કે આમાં ઉતી માંડવીને વાવેતર બધું કરેલું હતું, પણ હવે એ બધું વર્તું એના ભેરે તાણી ગઈ ને લીધી ગઈ. એટલે આપણી આ જો આ ગરેડો છે, આમાંય પણ આવે પાણી એટલે એટલે હોય, મારે કડી કડી પાણી હતું એવું કહેતા હતા હો. હું નહોતી આવી કારણ કે અહીંયા હે ને સુમા હોય એટલે અવાય ને, એટલે તડકા પડે ને તારા જ અવાય. બાકી એવું હે ને અહીંયા આપણી બિનના ખેતરમાં જાય ને જોઈએ, એની પણ થોડુંક બહુ જાજુ નથી થયું, માઇનર એટલું ધોવાણ ને થયું થોડું ઘણું. અહીં તો જો કાંઈ ફેરીને જાય પાછી નીકળે છે તો આપણે નીકળીએ. જો આ બાજુ અહીં કંઈક આવી માંડવી છે બધી. જો કે આમાં અટાણે બીજું કઈ આમાં થાય નહીં. આમાં છે ને ઢોરનો કૂસો જાડો મોટો થાય, જાડો મોટો, એ પણ બહુ સારો એવો ન થાય કારણ કે માંડવી જોઈએ એટલી છે જ નહીં. બાકી જો આ ખેતર એટલું ઊંચું છે કે જો હું અહીંયા ઊભા તો અહીં કેટલી લાગે એટલે. ને પછી આથી જો આમાં એટલામાં છે ને આખાઈમાં પાણીનું અહીં ધોવાણ થયું હતું, અહીંયા આખું અહીંયા ગોળ ઘુમરી ભરે ને અહીં ખેંચાણ થાય. એટલે અહીંયા તમે બધા જોવે છો કે જો એટલું એટલું ધોવાણ આમાં થયું. જો કે આ તો માઇનર અમે આગળ રસ્તેથી આવ્યા ને તો ઘણા એના પારા ને હે ને એ સડાવલ હુતા આખા અહીં પારા ધોવાઈ ગયા ને તો એ કાંપના મેદાન એટલે બહુ મોટી મોટી નદી હોય ને એના કિનારે ન બને હોય આખું મેદાન ટાઈપનું, એ ટાઈપના આખા દ્રશ્ય છે આમાં બધામાં જોવા મળે. બાકી આમાં તો જો આ એટલામાં ધોવાણ થયું, બાકી આમાં માંડવીમાં પાણી હારા એવા લઈ ગયા હતા. પછી જો એના મકાન છે ને એવા એટલે ઊંચે છે, કેટલા ઊંચા છે તમે ખેતરથી ખાલી અંદાજ એટલો આપણે મારે હગીએ કે બહુ જાજે એવા ઊંચા લીધેલ છે ખેતર, તોય પણ ખેતરથી ઘર બહુ એકદમ સારા એવા ઊંચા લીધેલ છે. એ છતાંય પણ ત્યાંથી જો આ રોહડામાં છે ત્યાં ત્યાં ઉતું એટલે એટલે ગોઠણથી હેઠું હેઠું પાણી ઉતું ત્યાં પેલું ઠારી આ બાજુ દેખાય. ને ઘરમાં પણ મેં બી વેત વેત એટલું પાણીનું કહેતા હતા કે એટલું ગીરે ગયું હતું એટલું હે આપણે વર્તુ નદી કહેર મચાવ્યો હતો. કારણ કે કહેવામાં એવું આવે કે ભાઈ બત્રી હક દરવાજા હે ઉપરથી હે ને ખોલા નાખવામાં આવ્યા હતા ડેમમાંથી વર્તુ બેના, એટલે ભાઈ બધું પાણી હે અહીંયા જ આવવાનું છે. અને આના પછી આવે ડાયરેક્ટ રાવલ. તો જામ રાવલમાં તમે બધા સમાચારમાં જોયું જ છે કે કેટલો બધો ઉતો એમાં કપરો કાળ એવું બધું કહેવાય. અહીંયા તો હાવા ઝૂંપડાઓમાં તો ગીલે એવું હતું પાણી એટલું બધું હતું. આવો કંઈક નજારો હોય જ્યારે વરસાદ વરસે ત્યારે આમાં કાંઈ બધું પાણી પાણી મંજર એવું હોય, ને જ્યારે ન હોય ત્યારે અટાણે આ તડકો હાવ ઝેરી ઝેરી પડે એવો.
જો પાછું આમાં અહીંયા બધામાં આમાં માંડવી હતું તો એનું ધોવાણ થયું તો આમાં પાણી ફેરે ગયા હતા, એટલે જો આમાં પાછી હે ને જવારનું વાવેતર થેગલ હે, કે આમાં દેખાતી આવે તો ઢોરની ખાવા થાય. પછી અહીંયા ઝીંઝવો હે, પછી જો અહીંયા આ ઝૂંપડા છે ને અહીંયા એના મજૂર રે, એની આમાં આખાઈમાં પાણી ગીરે ગયું. મતલબ આખી ઘર વખરી બધી પલરે ગઈ છે. કઈ રહેતા હોય, નાના માણસ હોય કે મોટા માણસ હોય, બધાને હો પૂરતું તો હોય, પણ એ બધું ઓલું થયું હતું, બગડે ગયું હતું. બાકી આ આવો હે આમાં જો આ જો આ ઓલું થળિયું હલવાણું ખેંચાઈને જો આ સુધી પાણી ઉઠું આ સુધી હે મેં બી જો અહીંયા ઉવારીનું આ થળિયું હે એટલે. બાકી જો અહીંયા પાછળના ખેતરમાં તો હાવ આખું સર્વનાશ સત્યનાશ કરે નાખ્યું એ ટાઈપનું આપણે કે હગીએ. જો એટલું બધું ધોવાણ થયું હોય, કારણ કે આથી આખી વળતું ઠેકે આવે એટલે અહીંયા આખું લેતી જાય, એટલે જો વાંથી મેન ખાડો વાં પડ્યો, ત્યાંથી પછી અહીં બધું ઢહડે ઢહડે ને ગો આખું. અહીંયા જો આ રસ્તામાં ખેસાન થોડુંક થાય, આમાં બધામાંથી જો ધૂળ હે ને આખી ઢહડાઈ ગઈ, એટલે હેઠે હે ને કાંકરા જ રહ્યા આખાઈ. માટીનો કાપ છે એ કોઈક બીજાના ખેતરમાં જમા થાય પાછો. જો પછી હે અહીંયા ઓલી લાઇટની ઓરડી હે, એ એ લાઇટની એમાં લાઇટ ચાલુ બંધ કરવાની, મોટરનું પાણી હાલતું હોય ને તાર. પછી આ સીપીઓ હે, તો આ સીપીઓ ઉપયોગમાં આવે. પેલા તો હે ને મેન તો ઉપયોગ આનો આપણે માંડવીના ઘરલા કરીએ ને એ ઘરલા હે ને આને ઉપાડવાના, આની સીપીઓ અંદર જા દેવાનો, પછી ઊંચો કરી લેવાનો જરાક ટ્રેક્ટરથી, ને પછી ઓપનર હાલતો હોય ને મૂકી દેવાનો, એટલે માંડવી નીકળી જાય. પણ અવાર તો એ બહુ યુઝમાં આવી એટલું બધું કઈ નહીં ઓલું થાય. આ ટ્રેક્ટર પડ્યું ફોર્ડનું હે, છત્રીઓનું, પૈસા જેની ખબર હોય બધાને ખબર પડી જાય. બાકી જો અહીંયા વાય છે, આ વાય પાણી આખી ભરી આમાં એ કકુડા ઉડેંગા. અહીંયા તો એટલી તા આખી જ કહેવાય, અહીં તો આખી ભરી છે. જો કઈ વર્તુની સેલ આવી તારતા વાયુને માથે થઈને પાણી જાતું તો એટલું હતું પાણી. મને તરતા નતા આવડતું તો એમાં ધુબાકીઓ મરાય નહીં. આ એમ્બલી છે, આના કાતરાય બહુ મીઠા છે, પણ આ હવે શિયાળામાં જો કે આ બાજુ હે ને વર્તુ કાંઠાના વિસ્તારમાં હે ને બને ને ત્યાં સુધી શિયાળામાં જવાય ઘુમરો મારવા. ચોમાસામાં આવીએ ને જો ઓસિંતાનો મી આવ્યો ને તો આથી કઈ નીકળે હગાય નહીં. ને ઉનાળામાં હે તડકા પડે બહુ એકદમ ફૂલ થઈ, એટલે ઉનાળામાં અહીંયા આપણાથી રહેવાય નહીં. અહીંયા જો બર્તનનો થપ્પો મારેલ છે અસલના. પછી આ બાજુ છે ને એ ઓલું ખોડ હતું જાડું, આપણી વાડી અમારે જેવું ખોડ છે ને એવું જ છે અહીંયા શીતલબેન પણ. પણ આ ઓલી વર્તુની સેલ આવીને એને લીધે જો આ ઠુંગા છે ને આ એના જે થળિયા એ આખા ઓલા થેગા બરેગા.
પછી આ આના પછી આ બાજુની સાઈડમાં ઝાડવાન આવે. એ નારિયેળિયું છે, આંબા છે, સીતાફળિયું છે, ચીકુડિયું છે, એવું બધું આવે. નારિયેળમાં નારિયેળ છે, નારિયેળીમાં આ આંબામાં કેરી ના આવે, સીઝન હોય ને તાર. અહીંયા રાવણો છે, બગીચો કહેવાય આની. અહીંયા સીતાફળી है, इसमें एक सीताफल भी दिखता है लेकिन ये कच्चा है अभी। અને અહીંયા નીચે જો કેર પણ વાવેલી છે, એ હજે બસલા છે, મોટા ને. અહીંયા પાછી સીતાફળી છે અને આ નારિયેળ છે. અહીં બસ ધોરિયો જાય હરખો છે, એટલે આમાં આખાઈમાં બથાઈની પાણી હરખું જળે રહી. સીતાફળી સારી એવી છે, પણ એક જ સીતાફળીમાં સીતાફળ દિખાઈ દિયા और કહીં પે તો દિખતા નહીં હે. આમાં તો નારિયેળ ને બે નારિયેળીમાં. પછી ત્યાંથી હે એનો પીહુનો ડિપાર્ટમેન્ટ છે. આ મહેંદીનું ઝાડવું છે, જો આ આ હે ને આ, અને વાટેનું ઓલું મહેંદી બનાવાય, ઓલું ગીત આવે ને, મહેંદી તે વાવી માળવે ને એનો રંગ ગયો ગુજરાત, ઈ વાલું મહેંદીનું ઝાડવું છે આ. फिर यहाँ से ये નારિયેળી, उसके बाद में फिर से મહેંદી. આ ઓલા પટપટિયા આપડા. તો જો અહીંયા એટલું એટલું અહીં જો આથી અહીં તમે ખાલી અંદાજ લગાડો, એટલું એટલું છે ને આમાં ઓલું સડાવલ છે. આથી ભરતી વધતી જાય, વધતી જાય, વધતી જાય. ખેતર એટલું બધું હેઠું છે ને ઘર એટલા ઊંચા છે, તોય પણ એકદમ સારું એવું પાણી આજ વખતે તો સડે આવ્યું હતું. એવું બધું હતું. જો અહીંયા ગુલાબ પણ છે, તો અહીંયા ગુલાબ ખીલ્યું છે એક મસ્તીનું, અચ્છા વાલા ખીલા હે, પિંક કલર નો દેહી ગુલાબ હે. કાંટામાં હલાઈ ગયું. પછી આ બાજુ આ માંડવી આવી છે, દુબરી હુબરી છે. અહીંયા પાણીના કુંડા છે. ને અમારે તમને ખબર હતા કે અમે વિડીયો શૂટ કરતા હતા, એટલે જ્યાં આવે ગો એને ખબર નહોતા કે અમે વિડીયો શૂટ કરીએ. તે દેખે ગઈ તો થોડે થોડે ને આવીને તારે કામ કરવાનું હે.
વાહ વાહ જાવ ભી.
વાહ, હાલો જો અમારે હે ને ધર્મિષ્ઠા બેન ને હે ને એવી બધી વર્તુન સેલ આવી હતી કે જેનો મંજર તબાહી તમે બધાય જોઈ કે કેટલી બધી નુકસાની કીધી. તમારે કેવી દીકરા સેલ આવી હતી,
વાહ વાહ ગોત ગઈ જોજે. અરે વાહ સેલ આવે તો લેતાન હાથ થાગું તું.
લપટાણ થઈ ગયું તું હાવ ને ફૂલ ફૂલથી પાણી ભરાઈ ગયા તા.
અરે હું તમને દે જો વા ફળિયામાં ગીરી ગયું તું.
ફરિયામાં ઘરે આવ્યું હતું ભાઈ પાણી એટલું બધું હતું.
હો હો
બાકી આવું બધું કે ખાને તબાહીનો મંજર હતો અમે તમને દેખાડ્યો. વિડીયો કેવો લાગ્યો એ કીજો ને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહીજો, કરતા રહીજો.
એ જોજો, આ હું તો કરતાણી જો.